બહાર જવું જરા ફોન ન કરતો. સાઈડ તો આપો.
આજરોજ 4 વાગ્યાની આજુબાજુ bhavnagar ના તગડી ખાતેના IOCL પ્લાન્ટથી કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે આઈઓસીએના પાર્કિંગની અંદરના એરિયામાં કોઈ બોમ્બ કે મિસાઇલનો ધમાકો થયેલ છે. તાત્કાલિક સમાચાર મળતા જ કલેક્ટર કચેરી ખાતેની સંબંધિત એજન્સી, કોર્પોરેશનનો ફાયર બ્રિગેડ, સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ, લોકલ ડીવાયએસપી, એસડીએમ સાહેબ, bhavnagar જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા. પ્રાથમિક તબક્કે આઈઓસીએલની પોતાની જે રેસ્ક્યુ ટીમ છે એણે કામ શરૂ કરી દીધેલું હતું. સાથે સાથે રેલવેના સિવિલ ડિફેન્સના જવાનો પણ અત્રે પહોંચી ગયેલા હતા. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને જેટલા લોકોને ગંભીર રીતે ઈજા થઈ છે કે સામાન્ય ઈજા થઈ એ બધાને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા, જેમાંથી 17 વ્યક્તિઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. 4 વ્યક્તિઓ ગંભીર રીતે ઇન્જર્ડ થયેલા હોવાથી સરટી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા છે. કમનસીબે 2 કર્મચારીઓના મૃત્યુ નિપજેલ છે. સમગ્ર વિસ્તાર bhavnagar જિલ્લા પોલીસની બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડ મારફતે સ્ટરાઇલ કરવામાં આવેલો છે. આની બહારનો જે વિસ્તાર કે જે હાઈલી એક્સપ્લોઝિવ અને સેન્સિટિવ એરિયા ગણાય છે, આઈઓસીએલનો જે વોટર રિફિલિંગ પ્લાન્ટ, એ વિસ્તારમાં પણ ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીડીએસની ટીમને સાથે રાખી આઈઓસીએલના અધિકારીઓએ સમગ્ર વિસ્તાર સ્ટરાઇલ કરી દીધેલ છે. તમામ એજન્સી તરફથી ગ્રીન સિગ્નલ મળ્યા બાદ ફરીથી આ પ્લાન્ટ ટૂંક જ સમયમાં રાબેતા મુજબ શરૂ થઈ જશે. ખાસ જે ફોરેન પાર્ટિકલથી માર કરવામાં આવ્યો છે એના સ્પેસિમેન કલેક્ટ કરવામાં આવેલા છે, એમાં કયો પદાર્થ વાપરવામાં આવેલો છે અને ગંભીરતાપૂર્વક આનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
સાહેબ, કેટલી મિનિટમાં આનો રિસ્પોન્સનો ટાઈમ હતો?
એજન્સી મોટાભાગે 12થી લઈ અને 16 મિનિટ સુધીમાં અત્રે દેગડી ખાતેના IOCL plant ખાતે પહોંચી ગયેલી હતી.
જે અત્યારે લોકોને બચાવવાની કામગીરી ચાલુ હોય તે રીતે આખી mock drill સંપૂર્ણપણે યોજી અને સફળ મોકડ્રીલનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
2 મિનિટ.
લાલ.
કેન્દ્ર સરકાર દ્વારા આજે રોજ જે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને bhavnagar નજીકની જે તગડી ગામ નજીક જે IOCL company આવેલ છે, આપ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં એર સ્ટ્રાઇક થયું હોવાની એક mock drill યોજવામાં આવી હતી. bhavnagar પોલીસ પણ હાલ આપ પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, તાબડતોબ જે mock drill યોજવામાં આવી છે, જેને લઈને bhavnagar પોલીસ હોય, બોમ્બ સ્કોડ હોય સહિતની જે એજન્સીઓ છે, વિવિધ એજન્સીઓ, તેઓ પણ હાલ IOCL જે કંપની છે ત્યાં પહોંચી ગઈ છે. જે ઇન્જર્ડ લોકો જે છે, જ્યાં એર સ્ટ્રાઇક થઈ હોવાની જે વાત જે છે તેને કોર્ડન કરી લેવામાં આવી છે. સીધા જ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આજે bhavnagar નજીક બુધેલ ગામ નજીક આવેલી IOCL company છે, જે ઇન્ડિયન ઓઇલની જે આ કંપની છે કે જ્યાં ગેસ રિફિલિંગ થતો હોય છે, તે કંપનીમાં કંટ્રોલ રૂમને એક મેસેજ મળ્યો હતો કે જે એર સ્ટ્રાઇક અહીંયા થઈ હોવાની એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તાબડતોબ જે bhavnagar પોલીસ તથા સાથે જે એજન્સીઓ છે, ફાયર બ્રિગેડનો કાફલો છે તે મોટી સંખ્યામાં અહીંયા દોડી આવ્યો હતો અને જે ઇન્જર્ડ જે લોકો થયા હતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આપ જે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે લોકો ગંભીર રીતે જે ઇજાગ્રસ્ત થયા હતા તેને CPR આપીને, એટલે કે તાત્કાલિક સારવાર જે આપવામાં આવતી હોય છે તેને CPR પણ અહીંયા આપવામાં આવ્યું હતું. આપ સીધા જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ બાજુ જે દ્રશ્યો જોશો, ભાવનગરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ જે છે, સિટી DYSP હોય, ભાવનગરના SP હોય, કલેક્ટર તંત્ર હોય, ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય સહિતનો જે મોટી સંખ્યામાં જે કાફલો છે તે પણ હાલ અહીંયા પહોંચી ચૂક્યો છે અને જે બોમ્બ સ્કોડની જે ટીમ છે તે અંદર તપાસ કરી રહી છે કે આ જે એર સ્ટ્રાઇક થઈ છે, જે સમગ્ર બનાવ બન્યો છે, જેને લઈને કોઈ જાનમાલને કોઈ નુકસાન થયું છે કે કેમ. સાથે જ જો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા આજે ગુજરાતમાં ટોટલ 19 જગ્યાએ બ્લેકઆઉટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાવનગરમાં સાંજે 7:45થી 8:15 સુધી બ્લેકઆઉટ કરવામાં આવશે તેવું કલેક્ટરે ગઈકાલે જે પ્રેસ મીડિયામાં જણાવ્યું હતું. હવે જોવાનું રહ્યું કે આજે mock drill થઈ છે તેનું પરિણામ શું આવે છે.
કેટલા લોકો લેટ પહોંચ્યા છે, કેટલા લોકો સમયસર પહોંચ્યા છે, જે mock drill પૂરી થયા બાદ જ સામે આવશે. યશપાલ સિંહ ચૌહાણ, Navajivan News, bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.